અમદાવાદ સિટી પોલીસ સ્પોર્ટ્સ મીટ 2024'નો સમાપન કાર્યક્રમ યોજાયો હતો, જેમાં રાજ્યના પોલીસ વડા વિકાસ સહાય અને સાંસદ નરહરી અમીન સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. આ સ્પર્ધામાં વિજેતા ટીમોને રાજ્ય પોલીસ વડા અને અમદાવાદ શહેર પોલીસ કમિશનરે અભિનંદન પાઠવી મેડલ અને ટ્રોફી એનાયત કરી હતી. આ સ્પોર્ટ્સ મીટમાં 26 ઇન્ડોર અને આઉટડોર ગેમ્સમાં અમદાવાદ શહેરના અંદાજે 1500 જેટલા પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓની કુલ 11 ટીમોએ ભાગ લીધો હતો.
ખૂબ ઉત્સાહથી, ખૂબ ઉમંગથી, ખૂબ ખેલદિલીની ભાવનાથી આ સ્પોર્ટ્સ મીટ સંપન્ન થયું છે. પોલીસની કામગીરીમાં જે સતત વ્યસ્ત રહેવાનું અને આ વ્યસ્ત હોવાના કારણે જે માનસિક તણાવ જે આપણે જોઈએ છીએ પોલીસ અધિકારી અને કર્મચારીઓમાં, એ માનસિક તણાવથી દૂર રહેવા માટેના અલગ અલગ પ્રયોગો થતી હોય છે. પોલીસની કામગીરી, પોલીસની કાર્યશૈલી આ રમતગમતના કારણે સુધરી જાય છે.